જય હિન્દ ખેડૂત મિત્રો, ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવાનો છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનું છે. સાથે તમે ટેલર, ખેત ઓજારો જોઈ રહ્યા છો, તે પણ વેચવાના છે. Tractor original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. મોડલ બે હજાર સત્તર, બે હજાર અઢાર. ટેલર પચાસ ફૂટ કામના ટેલર, દાંતી, રાપ, પાંસિયા, પાળા બાંધણું, માઢની ફેમ, સુયા, લેવલનું સુપડું, તમામ ખેત ઓજારો નવા. ટેલર નવું પચાસ ફૂટ. આખો સેટ લખમણભાઈને વેચવાનો છે. ટ્રેક્ટર મોડલ બે હજાર સત્તર, બે હજાર અઢાર. આખા સેટની કિંમત બે લાખ પચીસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર, જુનાગઢ રોડ ઉપર જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લક્ષ્મણભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વીડિયો બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.